નમસ્કાર મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. સાથ જણાવવાનું કે અમે અહીંયા તો મંદિરે આવી ગયા છીએ. પેરલાલનું મણી લક્ષ્મી તીર્થ મંદિર છે ના, અમે જઈએ છીએ દર્શન કરવા. આપ કરો દર્શન. પાણી પીવા માટે વ્યવસ્થા. મસ્ત મજાનું મંદિર છે. આપ જો આ મંદિરે અમારે જવાનું છે દર્શન કરવા. ખૂબ વિશાળ જગ્યામાં આવેલું મંદિર છે. અમે જઈ રહ્યા છીએ દર્શન કરવા. અમે જો મંદિરના દર્શન કરી લીધા. અંદર ફોટો પાડવાની મનાઈ હતી. હવે બહારથી અરે હો, જો અહીં રેલગાડી. हम सभी लोग મણી લક્ષ્મી તીર્થ रेलगाड़ी में सभी लोग बैठ गए हैं।
બોલો કઈ ગયો? એ કઈ બોલો છો તે?
જાઓ દો, જાઓ દો હવે.
4:30 बजे क्या है? खाना शुरू हो गया 4:30।
फिर खा लेना, दर्शन करके खा लेना। यही रोकेगी ना वैसे भी, यही रोकेगी सामने तो दर्शन।
नहीं, दर्शन बाद में करेंगे।
हम जा रहे हैं ट्रेन में।
मौसम खराब है, यहीं करेंगे। और जाएंगे, हाथ लग जाएंगे।
पकड़ो, जेब में से गिर जाएगा। चाबी मेरे पास।
पापा आप जैसे वीडियो नहीं बनाना है।
हम मंदिर देखने के लिए जा रहे हैं ट्रेन में बैठ के। काफी अद्भुत मंदिर है वहाँ, મણી લક્ષ્મી તીર્થ પેટલાદ કે આવેલા હુआ મંદિર है।
लोडिंग हो गई क्या?
એટલે આવી આવી, હાલો બધાને લઈ લેવી.
પ્રવીણ છે ધક્કો લગાવો ક્યાં છે બે જણા?
ગરમ કરવી પડશે, ગરમ.
અરે થોડોક ધક્કો મારજો.
સીતારામ સીતારામ.
ધક્કા મારો એવા અમે
ટ્રેન બહુ જા નહીં હે. મંદિરમાં જોવા માટે આ ટ્રેનમાં સફર કરવી પડે છે. અમે ટ્રેનમાં બેહવાના છીએ, ત્યાં લગીને તમે વિડીયોમાં બન્યા રહો. નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરવાનું ન ભૂલતા. લાઇક તો મફતમાં છે. ના વિડીયો ખૂબ આગળ તમારા સગા સંબંધીને શેર કરી દેજો. જો કારીગર આવી ગયા, રેલગાડી બહુ હાલતી નથી એટલે. હાલો ઉપડે દે, ઉપડે દે, હવે જવા દો. હાલો અલા હે, આપ જો ટ્રેનમાં બેન અમારા બધા દર્શન કરવા માટે જઈ રહ્યા છે. અદ્ભુત મંદિર છે પેટલાદનું. બસ પાવો પણ વાગ્યો. ફાટક વાહ ભાઈ વાહ. નમસ્કાર મિત્રો, મણી લક્ષ્મી તીર્થ દર્શનમાં અમે મંદિરે આવ્યા છીએ ને આ ટ્રેનમાં બેન મંદિરના દર્શન કરવાના સફર કરવા માટે આ ટ્રેનમાં બધા બેસી ગયા છે. હું એક વિડીયો ઉતારું છું, તમે જો મારી પાસે ટ્રેનમાં બધા બેઠેલા છે, એનો સીધો નજારો. ટ્રેન બહુ ખાસ હાલતી નથી. આ ધક્કો મારો, ધક્કો, આ ધક્કો મારો, ધક્કો. અદ્ભુત નજારો આપ જોઈ રહ્યા છો. લઈ લેવી, લઈ લેવી, તમને બધાને લઈ લેવી. બસ બે જાઓ, બે જાઓ, હાલો. ખરેખર રેલગાડી પાટા ઉપર હાલે છે, આપ જોઈ રહ્યા છો. ખૂબ વિશાળ જગ્યામાં મંદિર આવેલું છે.
વિડીયો કોલ કરે એટલે તને બતાવું, મજા જ આવે.
જો અમારી ગાડી હાલે છે. હા, તળાવ ભરેલું, તળાવ પાણીનું. અદ્ભુત નજારો છે મંદિરનો. આવું મંદિર લગભગ તમે નહીં કંઈ જોયું હોય ગુજરાતમાં.
સાના કૂપન લેતા આવજો.
બીજી આવો, બીજી આવો.
સાના કૂપન લેતા આવજો.
બે દી બાકી છે.
ઊભી રહી જાય. હાલો હવે.
પાછું સ્લીપ ખાવા માંડી.
આપ દેખ રહે હૈ
તમને એમ હતું.
મણી લક્ષ્મી તીર્થ મંદિરના નજારો.
નહીં મેળાવે, પાછો ધક્કો મારો.
હાલીને વહી જાય.
હવે પોગવામાં છે. હાલો, ધક્કો મારી દો એક ફેર.
હાલો. હા, એ વળાંકમાં જ એવું થાય. પેલા નીંદવાના.
પાછો વળાંક આવ્યો હો. મોટું હોય. એની છે મોટું.
ઘણું.
હા,
હા, એ ઊભું રહી ગયું. હાલો.
આ 7 જણાનું બે આવવાનું છે ને આવડે 20 ને બે.
એ પાછા એમ એમ પાછા ક્યાં બહુ સારી જગ્યા છે ને પાછા એમ કે ધક્કો મારો એવો વિડીયો ન ઉતારાય.
હાલો, ઉતરવા મળો હવે, હવે નહીં ચડવું આપણે.
હાલો, ઉતરો ઉતરો ઉતરો, હાલો હવે.
ધક્કો જ મારવું પડે ને. હાથી થાય કે ને.
હાલો, ઉતરો ઉતરો ઉતરો, હાલો હવે.
ધક્કો જ મારવું પડે ને. હાથી થાય કે ને.
મંદિરમાં ફોટો નથી પાડવા દેતા. તમે કેમ નતા આયા રેલગાડીમાં બેવા?
આવો આવો.
રેલગાડીમાં બેવા કેમ નતા આયા?
એટલે અમારે બે આવવાનું દિનેશભાઈ.
હા, લે તાર રહી ગયા તમે હવે.
ભારે કરી હાલો કરીને જાવી.
પણ વાર લાગે એવું છે તો આપણે મોડું થઈ જશે.
તમે બધા ખમીદાણા વાળા બેસી ગયા એમ ને?
હા હા, અમે બધા બે ગયા, તમે બધા બાકી રહ્યા.
મારે હારે ભારે કરી.
ઠંડા પીણા, ચા, કોફી. મણી લક્ષ્મી તીર્થ મંદિરે અમે આવ્યા છીએ. અહીંયા અમે વીડિયો બનાવ્યો. તમને વીડિયો અમારો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ લખવાનું ન ભૂલતા. હવે અમારો વીડિયો અહીંયા અમે પૂરો કરવી છીએ. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.